નમસ્કાર મિત્રો, હું મારિયા ખાન, હલચલ ભારત ન્યૂઝ ટ્વેન્ટી ફોરમાં આપનું હાર્દિક સ્વાગત છે. નવસારી જિલ્લામાં પહેલી વખત લોકોને આકર્ષિત કરતું આલીપુર ગામ પંચાયત ઘર. ચીખલી તાલુકાના આલીપુર ગામે નવનિર્મિત પંચાયત ઘરનું ચીખલી તાલુકાના ધારાસભ્ય નરેશભાઈ પટેલના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. ઉદ્ઘાટનમાં ચીખલી તાલુકાના પ્રમુખ, મહામંત્રી, વસુધારા ડેરીના ચેરમેન, આલીપુર હોસ્પિટલના પ્રમુખ, આલીપુર સરપંચ, ડેપ્યુટી સરપંચ, તલાટી કમ મંત્રી અને આખે આખું ગામ પણ આ પંચાયત ઘરને નિહાળવા પહોંચ્યા હતા. લોકમુખે જોર પકડ્યું હતું કે આ પંચાયત ઘર છે કે કોઈનો બંગલો? એટલું જ નહીં પણ આ પંચાયત ઘરમાં ઓફિસ રૂમ, તલાટી કમ મંત્રી રૂમની સગવડ તો છે જ. આ પંચાયતની ખાસ વાત તો એ છે કે જેમાં કોન્ફરન્સ હોલ જે તૈયાર કરવામાં આવ્યું છે એ તો ખરેખર તમને એવું લાગશે કે તમે એક સચિવાલયમાં પહોંચી ગયા છો. સૌથી મોટી વાત તો એ છે કે આ પંચાયત ઘર બનાવવા માટે સરકાર દ્વારા કોઈ ગ્રાન્ટ મંજૂર નથી. તમામ રકમ ગામ થકી લોકો ફાળો એકત્રિત કરી બનાવવામાં આવ્યું છે. ગામના વિકાસ માટે પૂરતી સુવિધા માટે અત્યાધુનિક ગામ પંચાયત નિર્માણથી ગામને નવી દિશા મળી છે. રિપોર્ટર હનીફ ખાન, મહુવા. નમસ્કાર, ધન્યવાદ.
बन के तमन्ना मेरी, हो मेरे दम से यूं ही मेरे वतन।
બનાવ પણ બની ગયા હતા. ઓગણીસો સડસઠમાં હું સરપંચ બન્યો, બિનહરીફ થયો અને ત્યારથી લઈને પાંત્રીસ વર્ષ સુધી આ ગામમાં બિનહરીફ સરપંચો ચૂંટાતા આવતા હતા. ગામના લોકો પણ ખૂબ એક મતે અને શાંતિથી હતા.
એમના ધર્મપત્ની સાથે શાસન કર્યું. અનેક ત્યાર પછી સરપંચો આ ગ્રામ પંચાયતની અંદર ચૂંટાયા હશે, બિનહરીફ થયા હશે. આજે આપણે એનું લોકાર્પણ કરી રહ્યા છે. આપણી વચ્ચે ઉપસ્થિત જિલ્લા પંચાયતના પ્રમુખ ભાઈ શ્રી પરેશભાઈ, તાલુકા પંચાયતના પ્રમુખ ભાઈ શ્રી રાકેશભાઈ, વડીલ વર્ષો સુધી આ ગામમાં એક સામાજિક આગેવાન તરીકે, આમ તો ગામમાં જ નહીં, આખા તાલુકામાં સેવા આપી સેવા આદરણીય સલીમભાઈ.